આજે આપણે Road Signs એટલે કે રોડની નિશાનીઓ જોવાના છીએ. આ જે નિશાનીઓ હોય છે લર્નિંગ લાઇસન્સ મેળવવા માટેની જે કોમ્પ્યુટરની પરીક્ષા હોય છે તેમાં પૂછાતી હોય છે. સૌપ્રથમ તો મિત્રો આપણે રોડ નિશાનીઓના પ્રકાર જોવાના છીએ. તો પ્રથમ છે મેન્ડેટરી રોડ સાઇન એટલે કે ફરજિયાત નિશાનીઓ, બીજું છે કોઝનરી રોડ સાઇન એટલે કે સાવધ થવાની નિશાનીઓ અને ત્રીજું છે ઇન્ફોર્મેટરી રોડ સાઇન એટલે કે માહિતી માટેની નિશાનીઓ. જો ગુજરાતીમાં કહીએ તો પહેલું છે ફરજિયાત નિશાનીઓ, બીજું છે સાવધ થવાની નિશાનીઓ અને ત્રીજું છે માહિતી માટેની નિશાનીઓ. મિત્રો, પ્રથમ જે પ્રકાર જે છે તે મેન્ડેટરી રોડ સાઇન છે એટલે કે ફરજિયાત નિશાનીઓ છે. મિત્રો, આ જે નિશાનીઓ હોય છે તેનું પાલન આપણે ફરજિયાતપણે કરવાનું હોય છે. જો આ નિશાનીઓનું પાલન ન કરીએ તો ગુનો બને છે અને ભારે દંડ ચૂકવવો પડે છે. બીજો જે પ્રકાર જે છે કોઝનરી રોડ સાઇન છે એટલે કે સાવધ થવાની નિશાનીઓ છે. મિત્રો, આ જે નિશાનીઓ જે છે જે ચેતવણી સૂચવે છે અને સુરક્ષિત રહેવા વાહન ચાલકે તેનું પાલન અચૂક કરવું જોઈએ. મિત્રો, જે ત્રીજો જે પ્રકાર જે છે ઇન્ફોર્મેટરી રોડ સાઇન એટલે કે માહિતી માટેની નિશાનીઓ. આ નિશાનીઓનો ઉપયોગ દિશા, સ્થળ, રસ્તાની બાજુમાં આવેલ સુવિધાઓને બતાવવા માટે થાય છે. મિત્રો, સૌપ્રથમ તો આ નિશાનીઓમાંથી ત્રણ પ્રશ્નો પૂછવામાં આવતા હોય છે. પ્રથમ પ્રશ્ન છે ફરજિયાત નિશાનીઓ શેમાં દર્શાવાય છે? બીજો પ્રશ્ન છે ચેતવણીની નિશાનીઓ શેમાં દર્શાવાય છે? ત્રીજો પ્રશ્ન છે માહિતી સૂચક નિશાનીઓ અથવા તો ચિહ્નો શેમાં દર્શાવાય છે? અને નીચે આ પ્રકારના ત્રણ વિકલ્પો આપેલા હોય છે, જેમાં એમાં છે સર્કલ દોરેલું છે, બીમાં ત્રિકોણ દોરેલું છે અને સીમાં લંબચોરસ દોરેલું છે. તો મિત્રો, આગળના પ્રશ્નોના જવાબો આપણે અહીંયા જોઈશું. મિત્રો, સૌપ્રથમ તો આ મેન્ડેટરી રોડ સાઇન હોય છે, જે ફરજિયાત નિશાની હોય છે તેને વર્તુળાકાર દર્શાવવામાં આવતી હોય છે, એટલે કે આ વર્તુળમાં દર્શાવવામાં આવતી હોય છે. જે કોઝનરી રોડ સાઇન હોય છે, જે સાવધ થવાની નિશાની હોય છે તેને ત્રિકોણી એટલે કે ત્રિકોણમાં દર્શાવવામાં આવતી હોય છે. તમે ત્રિકોણ જોઈ શકો છો. અને ઇન્ફોર્મેટરી રોડ સાઇન એટલે કે માહિતી માટેની જે નિશાની હોય છે જેને લંબચોરસમાં દર્શાવવામાં આવતી હોય છે. જે આ ફરજિયાત જે મેન્ડેટરી રોડ નિશાનીઓ છે, ફરજિયાત રોડ નિશાની હોય છે, તેમાં બે અપવાદ છે તે પણ આપણે આગળ જોઈશું. તો મિત્રો, આપણે આમાં યાદ રાખવાનું છે કે જે મેન્ડેટરી રોડ સાઇન હોય છે એટલે કે ફરજિયાત નિશાનીઓ જે છે તેને વર્તુળાકારમાં દર્શાવવામાં આવતી હોય છે. આમાં બે અપવાદ છે જે આપણે આગળ જોઈશું. બીજું છે કે સાવધ થવાની નિશાનીઓ એટલે કે કોઝનરી રોડ સાઇન હોય છે જેને ત્રિકોણમાં દર્શાવવામાં આવતી હોય છે. અને ત્રીજું છે ઇન્ફોર્મેટરી રોડ સાઇન એટલે કે માહિતી માટેની નિશાનીઓ જેને લંબચોરસમાં દર્શાવવામાં આવતી હોય છે. સૌપ્રથમ તો મિત્રો, આપણે નિશાનીઓ શીખતા પહેલાં આપણે ડાબી સાઈડ એટલે કે લેફ્ટ સાઈડ અને જમણી સાઈડ એટલે કે રાઈટ સાઈડ જે છે શીખવાનું છે. તો સૌપ્રથમ જ્યારે આપણે આ દિશામાં ગાડી લઈને જતા હોય તો આ જે છે આપણી ડાબી સાઈડ કહેવાય છે એટલે કે લેફ્ટ સાઈડ કહેવામાં આવતી હોય છે અને આ જે છે આપણી રાઈટ સાઈડ એટલે કે જમણી સાઈડ કહેવામાં આવતી હોય છે. તો તમે મિત્રો જોઈ લેજો કે ડાબી સાઈડ અને જમણી સાઈડ કઈ રીતે દર્શાવવામાં આવતી હોય છે.
મિત્રો, સૌપ્રથમ તો આપણે મેન્ડેટરી રોડ સાઇન એટલે કે ફરજિયાત નિશાનીઓ જોવાના છીએ. તો જે આપણે વાત કરેલી હતી કે બે અપવાદ છે, તો આ બંને અપવાદ છે થોભો અને રસ્તો આપો એટલે ગીવ વે. મિત્રો, આ જે બે છે અપવાદ છે. મિત્રો, જે મેન્ડેટરી રોડ સાઇન હોય છે એટલે કે ફરજિયાત નિશાની હોય છે, જે સર્કલમાં વર્તુળમાં દર્શાવવામાં આવતી હોય છે અને આ બે નિશાનીઓ જે છે, એક નિશાની જે છે અષ્ટકોણમાં દર્શાવેલી છે અને એક નિશાની જે છે ઊંધા ત્રિકોણમાં દર્શાવેલી છે. પ્રથમ નિશાની જે છે થોભવા માટેનો સંકેત, જે સ્ટોપ માટેનો સંકેત છે. મિત્રો, આ સ્ટોપ માટેની જે નિશાની હોય છે જનરલી પોલીસ ચોકી હોય અથવા તો કોઈ ચેકપોસ્ટ હોય અથવા તો વધારે ટ્રાફિક રહેતું હોય ત્યાં દર્શાવવામાં આવતી હોય છે. મિત્રો, બીજી નિશાની છે ગીવ વે એટલે કે રસ્તો આપો, જે આ નિશાની જે છે ઊંધા ત્રિકોણમાં દર્શાવવામાં આવતી હોય છે. જનરલી આ રસ્તો આપવાની જે નિશાની હોય છે તે કોઈ ગોળ ચક્કર હોય એટલે કે રાઉન્ડ સર્કલ હોય ત્યાં દર્શાવવામાં આવતી હોય છે અને આ નિશાની જમણી બાજુથી આવતા જે વાહન હોય છે તેને રસ્તો આપવાની વાત સૂચવે છે. ગીવ વે એટલે કે રસ્તો આપવાની વાત સૂચવે છે. મિત્રો, ત્રીજી જે નિશાની જે છે પ્રવેશ બંધ એટલે કે નો એન્ટ્રીની નિશાની દર્શાવે છે. આ પ્રકારની નિશાની જ્યાં હોય ત્યાં આપણે વાહન લઈ જવું જોઈએ નહીં એટલે કે નો એન્ટ્રી. મિત્રો, આ જે નિશાની જે છે એક માર્ગીય રસ્તાની સૂચન કરે છે એટલે કે વન વે એન્ટ્રી અલાઉડ, એટલે કે આપણે એક માર્ગીય રસ્તો છે પણ તેમાં આપણે જઈ શકીએ છીએ, આવી શકતા નથી. મિત્રો, બીજી જે નિશાની છે તે પણ એક માર્ગીય રસ્તાની નિશાની સૂચવે છે, પણ તેમાં લખેલું છે કે વન વે એન્ટ્રી પ્રોહિબિટેડ, એટલે આપણે જઈ શકતા નથી પરંતુ આવી શકીએ છીએ. ત્રીજી જે નિશાની છે બંને સાઈડ માટે રસ્તો બંધ એટલે કે vehicle prohibited in both the direction, એટલે કે કોઈ પણ સાઈડમાં આપણે જઈ શકતા નથી. પ્રથમ નિશાની સૂચવે છે કે જેમાં એન્ટ્રી અલાઉડ છે એટલે કે આપણે જઈ શકીએ છીએ. બીજી નિશાનીમાં આપણે જઈ શકતા નથી પણ આવી શકીએ છીએ અને ત્રીજી નિશાની જે છે તેમાં આપણે જઈ પણ નથી શકતા કે આવી પણ નથી શકતા, એટલે કે બંને સાઈડ માટે રસ્તો બંધ છે. મિત્રો, આ જે નિશાની જે છે જે ટ્રક માટે પ્રતિબંધ દર્શાવે છે એટલે કે ટ્રક પ્રોહિબિટેડ. જે બીજી નિશાની છે જે દરેક પ્રકારના વાહન માટે પ્રતિબંધ દર્શાવે છે એટલે કે ઓલ મોટર વ્હીકલ્સ પ્રોહિબિટેડ. મિત્રો, આમાં એક મોટરસાયકલ દોરેલું છે અને મોટર કાર દોરેલી છે, તો આપણે સમજી જવું કે દરેક પ્રકારના વાહનો માટે રસ્તો બંધ છે. ત્રીજી જે નિશાની છે બળદગાડા અને હેન્ડકાર્ટ માટે પ્રતિબંધ દર્શાવે છે. આમાં એક બળદગાડું દોરેલું છે અને હેન્ડકાર્ટ દોરેલી છે અને વચ્ચે એક લાલ લાઇન દ્વારા તેને પ્રતિબંધિત ઘોષિત કરવામાં આવેલી છે. મિત્રો, આ નિશાનીમાં રાહદારીઓ માટે પ્રતિબંધ દર્શાવેલો છે, વચ્ચે એક માણસ દોરેલો છે અને તેની ઉપર લાલ લીટો મારેલો છે, તો પેડેસ્ટ્રિયન પ્રોહિબિટેડની વાત કરેલી છે. બીજી જે નિશાની છે સાયકલ માટે પ્રતિબંધ છે, એટલે કે વચ્ચે સાયકલ દોરેલી છે અને આડો લાલ લીટો કરેલો છે. ત્રીજી નિશાની જે છે ઘોડાગાડી માટે પ્રતિબંધ એટલે કે ટોંગા પ્રોહિબિટેડ, તો આમાં વચ્ચે ઘોડાગાડી દોરેલી છે અને વચ્ચે લાલ લીટો કરેલો છે.
મિત્રો, આ નિશાનીમાં પહોળાઈની મર્યાદા દર્શાવેલી છે, એટલે કે વિડ્થ લિમિટની દર્શાવેલી છે. મિત્રો, જોઈ શકો છો કે આ રીતે એરો દર્શાવેલો છે બે બાજુ અને વચ્ચે 2 મીટર લખેલું છે, તો આ પહોળાઈની મર્યાદા દર્શાવે છે. મિત્રો, આમાં ઊંચાઈની મર્યાદા દર્શાવેલી છે, એટલે કે હાઇટલી લિમિટ દર્શાવેલી છે. મિત્રો, આમાં ઉપર અને નીચેની બાજુએ લીટર કરેલો છે, તો તમે જોઈ શકો છો કે આ ઊંચાઈની મર્યાદા દર્શાવે છે. અને આ જે છે લંબાઈની મર્યાદા દર્શાવે છે, એટલે કે લેન્થ લિમિટ દર્શાવે છે. આમાં 10 મીટરની લેન્થ લિમિટ દર્શાવેલી છે. મિત્રો, તમે જોઈ શકો છો કે પહોળાઈમાં આ રીતે સાઈડમાં લીટા દર્શાવેલા છે, જ્યારે ઊંચાઈમાં ઉપરની તરફ જે છે અને નીચેની તરફ જે છે એરો દર્શાવેલા છે. આ નિશાનીમાં વજનની મર્યાદા એટલે કે લોડ લિમિટ દર્શાવેલી છે, એટલે કે 5 અને અહીંયા ટી લખેલું છે, તો આમાં લોડની લિમિટ દર્શાવેલી છે. મિત્રો, આ જે નિશાની છે એમાં એક્સેલ લોડ લિમિટની વાત કરેલી છે કે વાહનમાં ભરવાના વજનની મર્યાદા અથવા તો એક્સેલ લોડ લિમિટ. આમાં એક્સેલ દર્શાવેલો છે અને તેની ઉપર 4T લખેલું છે, એટલે કે 4 ટનનો લોડ દર્શાવેલો છે. અને આમાં સ્પીડની લિમિટ દર્શાવેલી છે, એટલે કે ગતિ મર્યાદાની વાત કરેલી છે, એટલે 50 વચ્ચે લખેલા છે. આ જે નિશાની જે છે નો પાર્કિંગની દર્શાવે છે, એટલે કે નો પાર્કિંગ વચ્ચે જે એક લાલ સર્કલ છે તેમાં એક વચ્ચે લાલ લીટી દોરેલી છે અને વચ્ચેનો જે કલર જે છે બ્લુ કલરનો છે, એટલે કે નો પાર્કિંગ નિશાની દર્શાવે છે. આ જે નિશાની છે ગાડી થોભાવવાની મનાઈ છે, એટલે કે નો સ્ટોપિંગ ઓર સ્ટેન્ડિંગ, એટલે કે ગાડી ઊભી રાખવાની પણ મનાઈ છે. તો આ નિશાનીમાં તમે જોઈ શકો છો કે સર્કલ દોરેલું છે અને વચ્ચે આડી બે લીટી આમ અને આ રીતે ચોકડી પાડેલી છે, તો નો સ્ટોપિંગ ઓર સ્ટેન્ડિંગ. આ જે નિશાની છે જે પ્રતિબંધોનો અંત એટલે કે રિસ્ટ્રિક્શન એન્ડ દર્શાવે છે અથવા તો ગતિ મર્યાદાનો અંત પણ દર્શાવે છે. આ નિશાની છે ડાબી બાજુ વળવાની મનાઈ દર્શાવે છે, એટલે કે લેફ્ટ ટર્ન પ્રોહિબિટેડ. મિત્રો, જોઈ શકો છો કે ડાબી બાજુ એરો દર્શાવેલો છે, તો જે છે ડાબી બાજુ વળવાની મનાઈ દર્શાવે છે. મિત્રો, આ નિશાનીમાં જમણી બાજુ વળવાની મનાઈ દર્શાવે છે, તો તમે એરો જોઈ શકો છો કે જમણી બાજુ દર્શાવેલો છે. અને આ નિશાનીમાં પાછું વળવાની મનાઈ દર્શાવે છે, એટલે કે યુ ટર્ન પ્રોહિબિટેડ. આ નિશાનીમાં સામેથી આવતા વાહનોને પ્રાથમિકતા આપવા માટેની નિશાની છે, એટલે કે પ્રાયોરિટી ફોર ઓનકમિંગ ટ્રાફિક, એટલે કે સામેથી કોઈ પણ વાહન આપતું હોય તો તેના પહેલાં જવા દેવું ને પછી આપણે આગળ નીકળવું. આ નિશાની જે છે ઓવરટેકની મનાઈ દર્શાવે છે, એટલે કે ઓવરટેકિંગ પ્રોહિબિટેડ. અને આ નિશાની પણ ઓવરટેક મનાઈ દર્શાવે છે. તો આ બંને નિશાનીઓ જે છે ઓવરટેકિંગ કરવાની મનાઈ દર્શાવે છે. મિત્રો, આ નિશાની જે છે હોર્ન વગાડવાની મનાઈ દર્શાવે છે, એટલે કે હોર્ન પ્રોહિબિટેડ. અને આ જે નિશાની જે છે ફરજિયાત હોર્ન વગાડવા માટેની નિશાની દર્શાવે છે. તો મિત્રો, બંને નિશાની તમે જોઈ શકો છો, એક નિશાની હોર્ન વગાડવાની મનાઈ દર્શાવે છે અને એક નિશાની ફરજિયાત હોર્ન વગાડવા માટેની નિશાની દર્શાવે છે.
મિત્રો, આ જે નિશાની જે છે સાયકલનો ફરજિયાત ટ્રેક દર્શાવે છે, એટલે કે કમ્પલસરી સાયકલ ટ્રેક. આ જે નિશાની જે છે ફરજિયાત ન્યૂનતમ સ્પીડની નિશાની દર્શાવે છે, એટલે કે કમ્પલસરી મિનિમમ સ્પીડ. આ જે નિશાની જે છે ફક્ત ડાબી બાજુ વળો એવું દર્શાવે છે, એટલે કે કમ્પલસરી લેફ્ટ ટર્ન. આ નિશાની જે છે ફક્ત જમણી બાજુ વળવાની નિશાની દર્શાવે છે, કમ્પલસરી ટર્ન રાઇટ. અને આ જે નિશાની જે છે ફરજિયાત ડાબી બાજુ હાંકોની નિશાની દર્શાવે છે. મિત્રો, આ નિશાનીમાં તમે જોઈ શકો છો કે એરો જે છે થોડોક ત્રાંસો દર્શાવેલો છે, તો તેમાં તમે જોઈ શકો છો કે ફરજિયાત ડાબી બાજુ હાંકવા માટેની નિશાની દર્શાવેલી છે. આ જે નિશાની જે છે compulsory ahead or turn left, એટલે કે ફક્ત આગળ વધો અથવા તો ડાબી બાજુ વાળો. શું દર્શાવે છે? ફક્ત આગળ વધો અથવા તો ડાબી બાજુ વાળો. આ જે નિશાની જે છે ફક્ત સીધા જાઓ માટેની નિશાની છે, એટલે કે કમ્પલસરી અહેડ ઓનલી. શું દર્શાવે છે? ફક્ત સીધા જાઓ. આ જે નિશાની જે છે ફક્ત આગળ વધો અથવા તો જમણી બાજુ વાળો માટે નિશાની છે. શું છે? કમ્પલસરી અહેડ અથવા તો ટર્ન રાઇટ. એટલે કે હવે મિત્રો આપણે જોઈશું કોઝનરી રોડ સાઇન, એટલે કે સાવધ થવાની નિશાનીઓ. આ જે નિશાનીઓ હોય છે જે ત્રિકોણમાં દર્શાવવામાં આવતી હોય છે. સૌપ્રથમ જે નિશાની જે છે ડાબી બાજુ વળાંકની નિશાની દર્શાવે છે, એટલે કે લેફ્ટ હેન્ડ કર્વ. તમે જોઈ શકો છો કે ડાબી બાજુ વળવા માટેનો એરો દર્શાવેલો છે. આ જે નિશાની જે છે જમણી બાજુ વળવાની નિશાની દર્શાવે છે, એટલે કે રાઇટ હેન્ડ કર્વ. આ જે નિશાની જે છે ગોળ વળાંક ડાબી બાજુ, એટલે કે લેફ્ટ હેરપિન બેન્ડ. અને આ જે નિશાની જે છે ગોળ વળાંક જમણી બાજુ, એટલે કે રાઇટ હેરપિન બેન્ડ દર્શાવે છે. આ જે પ્રથમ નિશાની દર્શાવે છે વાંકો ચૂકો રસ્તો ડાબી બાજુ, એટલે કે લેફ્ટ રિવર્સ બેન્ડ. અને આ જે નિશાની જે છે વાંકો ચૂકો રસ્તો જમણી બાજુ, એટલે કે રાઇટ રિવર્સ બેન્ડ દર્શાવે છે. આ નિશાની છે આગળ પહોળો રસ્તો છે, એટલે કે રોડ વાઇડન્સ અહેડ, એટલે કે આગળ પહોળો રસ્તો છે દર્શાવે છે. બીજી જે નિશાની છે આગળ સાંકડો રસ્તો છે, એટલે કે નેરો રોડ અહેડ. અને ત્રીજી જે નિશાની છે સાંકડો પુલ દર્શાવે છે, એટલે કે નેરો બ્રિજ દર્શાવે છે. મિત્રો, આ જે ભાગ તમે જોઈ શકો છો કે પહોળો છે, એટલે કે આગળ પહોળો રસ્તો છે. અને આ ભાગમાં જોઈ શકો છો કે આ ભાગ સાંકડો છે, એટલે કે આ જે નિશાની જે છે સાંકડો રસ્તો દર્શાવે છે. અને આમાં તમે જોઈ શકો છો કે પુલ જેવી નિશાની દર્શાવેલી છે, એટલે કે આગળ સાંકડો પુલ છે. મિત્રો, આ ત્રણે ત્રણ નિશાની જે છે વાય ઇન્ટરસેક્શન દર્શાવે છે, એટલે કે વાય આકારનો રસ્તો દર્શાવે છે. અને મિત્રો, આને તમારે સ્પેસિફિકલી કહેવું હોય તો વાય આકારનો રસ્તો જે છે ડાબી બાજુ કહી શકાય, અને વાય આકારનો રસ્તો બંને બાજુ કહી શકાય, અને આને કહી શકાય કે વાય આકારનો રસ્તો જમણી બાજુ. મિત્રો, આ નિશાની દર્શાવે છે કે સાઈડ રોડ ડાબી બાજુ, એટલે કે સાઈડ રોડ લેફ્ટ, એટલે કે ડાબી બાજુ સાઈડ રોડ છે. પછી આ નિશાની દર્શાવે છે સાઈડ રોડ જમણી બાજુ, એટલે કે સાઈડ રોડ રાઈટ, એટલે કે જમણી બાજુ સાઈડ રોડ આપેલ છે. અને ત્રીજી નિશાની દર્શાવે છે કે આગળ રોડ ફંટાય છે, એટલે કે સ્ટેગર્ડ ઇન્ટરસેક્શન.
મિત્રો, આ નિશાની દર્શાવે છે ચાર રસ્તાની એટલે કે ક્રોસ રોડ દર્શાવે છે, વચ્ચે ચોકડી દોરેલી છે એટલે કે ક્રોસ રોડ દર્શાવે છે. આ નિશાની છે ગોળાકાર રસ્તો એટલે કે રાઉન્ડ અબાઉટ દર્શાવે છે. આ નિશાની મેન એટ વર્ક એટલે કે માણસો કામ કરે છે એની નિશાની દર્શાવે છે. તમે નિશાનીમાં જોઈ શકો છો કે માણસો કામ કરી રહ્યા દર્શાવે છે. આ નિશાની છે સ્કૂલ માટેની નિશાની છે એટલે કે આગળ નિશાળ છે. આ જે નિશાની છે રાહદારીઓ માટેનું ક્રોસિંગ દર્શાવે છે એટલે કે પેડેસ્ટ્રીયન ક્રોસિંગ દર્શાવે છે. આ નિશાની જે છે સાયકલ ક્રોસિંગ દર્શાવે છે, સાયકલ ક્રોસિંગ દર્શાવે છે. આ જે નિશાની છે પ્રાણીઓ માટેનો રસ્તો દર્શાવે છે એટલે કે કેટલ વચ્ચે. આ જે નિશાની જે છે લપસણો રસ્તો દર્શાવે છે એટલે કે સ્લીપરી રોડ દર્શાવે છે. આ જે નિશાની જે છે કાચો રસ્તો દર્શાવે છે એટલે કે લૂઝ ગ્રેવલ દર્શાવે છે, કાચો રસ્તો દર્શાવે છે. આ જે નિશાની જે છે ઘાટ કે નદીનો કિનારો દર્શાવે છે એટલે કે ક્વાસાઇડ ઓફ રિવર બેંક દર્શાવે છે. આ જે નિશાની જે છે ચઢાણ દર્શાવે છે એટલે કે સ્ટેપ એસેન્ટ દર્શાવે છે. આ જે નિશાની જે છે ઢાળ દર્શાવે છે એટલે કે સ્ટેપ ડિસેન્ટ દર્શાવે છે. મિત્રો, આ નિશાની જે છે જોખમી ખાડો દર્શાવે છે એટલે કે ડેન્જરિયસ ડીપ દર્શાવે છે. અને આ જે નિશાની છે ખાડા ટેકરાવાળો રસ્તો એટલે કે હમ્પ ઓર રફ રોડ દર્શાવે છે. મિત્રો, આ નિશાની જે છે નાકાબંધી દર્શાવે છે એટલે કે આગળ અવરોધ છે એટલે કે બેરિયર અહેડ દર્શાવે છે. આ જે નિશાની છે ઘાટ અથવા તો હોડી સેવા દર્શાવે છે એટલે કે ફેરી દર્શાવે છે. આ જે નિશાની છે રેલિંગ વચ્ચે જગ્યા દર્શાવે છે એટલે ગેપ ઇન મીડિયન દર્શાવે છે. આ જે નિશાની જે છે પર્વતોના ટુકડા પડવાનો સંભવ એટલે કે ફોલિંગ રોકની નિશાની દર્શાવે છે. આ જે નિશાની જે છે ટી આકારનો રસ્તો દર્શાવે છે એટલે કે ટી ઇન્ટરસેક્શન દર્શાવે છે. મિત્રો, આ નિશાની જે છે રેલવે ક્રોસિંગ રક્ષિત એટલે કે ગાર્ડેડ લેવલ રેલવે ક્રોસિંગ દર્શાવે છે. મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે એક લાલ રંગની પટ્ટી જે છે વચ્ચે છે એટલે કે 100 મીટર જે છે દર્શાવે છે અને આ બે લાલ રંગની પટ્ટી જે છે 200 મીટર દર્શાવે છે. મિત્રો, તમે આમાં જોઈ શકો છો કે ફાટક જેવી નિશાની દર્શાવેલી છે એટલે કે ફાટકવાળું રેલવે ક્રોસિંગ એટલે કે રેલવે ક્રોસિંગ રક્ષિત. અને આમાં તમે જોઈ શકો છો કે ડાયરેક્ટ ટ્રેન દર્શાવેલી છે એટલે કે રેલવે ક્રોસિંગ અરક્ષિત એટલે કે માનવ રહિત railway crossing, unguarded level crossing. અને આમાં પણ તમે જોઈ શકો છો કે એક લીટી એટલે કે 100 મીટર પછી આ રીતનું ક્રોસિંગ આવશે અને બે લીટી એટલે કે 200 મીટર પછી આ રીતનું ક્રોસિંગ આવે છે. મિત્રો, જો ફાટક દોરેલી હોય તો રેલવે ક્રોસિંગ જે છે રક્ષિત હોય છે અને જો ટ્રેન દોરેલી હોય તો રેલવે ક્રોસિંગ જે અરક્ષિત હોય છે.
મિત્રો, હવે આપણે ઇન્ફોર્મેટરી રોડ સાઇન જોવાના છીએ, એટલે કે માહિતી માટેની નિશાનીઓ હોય છે. તમે જોઈ શકો છો કે આ નિશાનીઓ જે છે લંબચોરસમાં દર્શાવવામાં આવતી હોય છે. પ્રથમ નિશાની શું કહે છે કે બંને બાજુ પાર્કિંગની જગ્યા છે, એટલે કે પાર્કિંગ બોથ સાઈડ. તમે જોઈ શકો છો કે બંને બાજુ એરા દર્શાવેલ છે, એટલે કે બંને બાજુ પાર્કિંગ દર્શાવેલ છે. બીજી જે નિશાની જે છે જમણી બાજુ એરો દોરેલો છે, એટલે કે જોઈ શકાય છે કે જમણી બાજુ પાર્કિંગ એટલે કે પાર્કિંગ રાઈટ સાઈડ, અને જો ડાબી બાજુ એરો દર્શાવેલો હોય તો પાર્કિંગ ડાબી બાજુનું દર્શાવશે. આ નિશાનીમાં તમે જોઈ શકો છો કે રિક્ષા વચ્ચે દોરેલી છે, એટલે કે રિક્ષા સ્ટેન્ડ, ઓટો રિક્ષા સ્ટેન્ડ દર્શાવે છે. આ જે નિશાની જે છે ટેક્સી દર્શાવેલ છે, વચ્ચે જે ટેક્સી દોરેલી છે એટલે કે ટેક્સી સ્ટેન્ડ અને પાર્કિંગ પીનો જે સિમ્બોલ હોય છે. મિત્રો, આ નિશાની જે છે સ્કૂટર અને મોટરસાયકલ માટેનું સ્ટેન્ડ દર્શાવેલ છે, જેમાં સ્કૂટર દોરેલું છે. મિત્રો, આ નિશાની જે છે પ્રાથમિક સારવાર કેન્દ્ર માટેની નિશાની છે, ફર્સ્ટ એઇડ પોસ્ટ જે છે, વચ્ચે ખાલી પ્લસની નિશાની છે. તમે જોઈ શકો છો વચ્ચે ખાલી પ્લસની જ નિશાની છે, એટલે કે પ્રાથમિક સારવાર કેન્દ્ર ફર્સ્ટ એઇડ પોસ્ટ. આ નિશાનીમાં તમે જોઈ શકો છો કે હોસ્પિટલની નિશાની દર્શાવેલી છે. હોસ્પિટલની નિશાનીમાં એક બેડ દોરેલું હોય છે અને ઉપર પ્લસનું નિશાન હોય છે, જે છે હોસ્પિટલની નિશાની દર્શાવે છે. અને આ જે નિશાની જે છે વિશ્રામ સ્થળ દર્શાવેલ છે, એટલે કે રેસ્ટિંગ પ્લેસ દર્શાવે છે. મિત્રો, આ નિશાનીમાં ત્રણે ત્રણ નિશાનીમાં તમે જોશો તો આમાં ખાલી પ્લસની નિશાની દર્શાવેલી છે, એટલે કે ફર્સ્ટ એઇડ પોસ્ટ જે છે પ્રાથમિક સારવાર કેન્દ્ર છે. અને આ જે નિશાનીમાં છે એક બેડ દોરેલું છે અને ઉપર પ્લસ કરેલું છે, એટલે કે આ હોસ્પિટલની નિશાની દર્શાવે છે. અને આ જે નિશાની છે ખાલી બેડ જ દોરેલું છે, એટલે કે આ વિશ્રામ સ્થળ દર્શાવે છે. આ જે નિશાની જે છે સાર્વજનિક ફોનની નિશાની છે, એટલે કે પબ્લિક ટેલિફોનની નિશાની છે. આ જે નિશાની જે છે પેટ્રોલ પંપની નિશાની છે. મિત્રો, આ જે નિશાની જે છે ભોજન સ્થળની નિશાની છે, એટલે કે ઈટિંગ પ્લેસની નિશાની છે. આ જે નિશાની જે છે અલ્પાહાર અથવા તો નાસ્તા માટેનું સ્થળ દર્શાવે છે. મિત્રો, આ નિશાનીમાં ચમચી અને કાંટાવાળી ચમચી દોરેલી છે, તો તમારે યાદ રાખવાનું કે ચમચી અને કાંટાવાળી જો ચમચી હોય તો ભોજન સ્થળ સમજવાનું, અને જો ખાલી ચાયની નિશાની હોય, ચાનો કપ દોરેલો છે, તો આ જે છે ખાલી અલ્પાહાર માટેનું નાસ્તા માટેનું સ્થળ છે. મિત્રો, વચ્ચે બસ દોરેલી છે, એટલે કે બસ સ્ટોપની નિશાની દર્શાવેલ છે. અને આ નિશાનીમાં મિત્રો વચ્ચે રેલવે દોરેલી છે, એટલે કે રેલવે સ્ટેશનની જે નિશાની દર્શાવે છે. મિત્રો, આ જે નિશાની જે છે સીધો રોડ નથી એવી નિશાની દર્શાવેલ છે, એટલે કે નો થ્રુ રોડ. મિત્રો, આ સફેદ કલરનો રોડ દર્શાવેલ છે અને આગળ લાલ કલરની લીટી દર્શાવેલ છે, તો તમે જોઈ શકો છો કે આગળ બંધની નિશાની દર્શાવતું એવું લાગે તો આ નિશાની દર્શાવે છે સીધો રોડ નથી. અને આ જે નિશાની જે છે સીધો સાઈડ રોડ નથી, એટલે કે નો થ્રુ સાઈડ રોડ, આમાં સાઈડમાં દર્શાવેલ છે, એટલે કે સાઈડ રોડ નથી.
મિત્રો, આવી જે નિશાની હોય છે ડાયરેક્શન સાઇન હોય છે, એટલે કે દિશા અને અંતર માટેની જે નિશાની હોય છે જે આ રીતે દર્શાવવામાં આવતી હોય છે. આ ખાલી જગ્યામાં કોઈ પણ સ્થળનું નામ દર્શાવી શકાય છે અથવા તો કોઈ પણ કિલોમીટર દર્શાવવામાં આવતા હોય છે. કોઈ પણ મિત્રો, આપણે હવે ડ્રાઈવર હેન્ડ સિગ્નલ્સ જોવાના છીએ, એટલે કે ગાડીમાં બેઠા બેઠા ડ્રાઈવર કઈ રીતના હેન્ડ દ્વારા, હાથ દ્વારા સિગ્નલ આપે અને કેવા પ્રકારના જે સિગ્નલ આપે છે તે આપણે જોવાના છીએ. તો સૌપ્રથમ તો આપણે ગાડી બહાર જે હાથ કાઢી અને સીધો હાથ રાખવામાં આવે છે, તો આ પ્રકારની નિશાની હોય છે જે જમણી બાજુ વળવાનો ઈરાદો દર્શાવે છે, એટલે કે ઇન્ટેન્ડ ટુ ટર્ન રાઈટ. મિત્રો, આ નિશાનીમાં તમે જોઈ શકો છો કે ડ્રાઈવર હાથ બહાર કાઢી અને વર્તુળાકાર રીતે હલાવે છે, તો આ પ્રકારની જે નિશાની છે ડાબી બાજુ વળવાનો ઈરાદો દર્શાવે છે, એટલે કે ઇન્ટેન્ડ્સ ટુ ટર્ન લેફ્ટ. મિત્રો, તમે જોઈ શકો છો કે આ હાથ જે છે વર્તુળાકાર રીતે હલાવવાનો હોય છે. મિત્રો, આ નિશાનીમાં તમે જોઈ શકો છો કે ડ્રાઈવર પોતાનો હાથ જે છે ઉપર નીચે કર્યા કરે છે, તો આ પ્રકારની જે નિશાની જે છે પોતાનું વાહન ધીમું કરવાનો ઈરાદો દર્શાવે છે. મિત્રો, આ નિશાનીમાં ડ્રાઈવર જે છે પોતાનો હાથ બહાર કાઢી અને ઉપરની બાજુએ લઈ જાય છે, તો આ પ્રકારની જે નિશાની હોય છે વાહન ઊભું રાખવાનો ઈરાદો દર્શાવે છે. મિત્રો, તમારી ડ્રાઇવિંગની પરીક્ષામાં કોઈ પણ જે છે નિશાની આવી શકે છે, તો તમારે બંને નિશાની જે છે યાદ રાખવાની હોય છે. મિત્રો, આ પ્રકારની નિશાની જે છે ડ્રાઈવર જે છે પોતાનો જે હાથ કાઢી અને આગળ પાછળ જે છે કરે છે, એટલે કે આ પ્રકારની જે નિશાની જે છે પાછળથી આવતા વાહનને પસાર થઈ જવા વિનંતી દર્શાવે છે. કોઈ પણ વાહનને આપણે ઓવરટેક કરવા દેવું હોય તો આ પ્રકારની નિશાની જે છે નો ઉપયોગ થાય છે. મિત્રો, હવે આપણે બધી નિશાનીઓ અહીંયા પૂર્ણ થાય છે અને ડ્રાઇવિંગ લાઇસન્સની જે પરીક્ષા હોય છે તેમાં કેવા પ્રકારના પ્રશ્નો પૂછાય છે તે પ્રશ્નો આપણે થોડાક જોઈશું. પ્રથમ પ્રશ્ન છે, કયું ચિહ્ન જમણી બાજુનો વળાંક દર્શાવે છે? તો તમે એ, બી અને સીમાં તમે નિશાનીઓ જોઈ શકો છો. તો આનો સાચો જવાબ છે સી. તો મિત્રો, આ નિશાનીમાં તમે જોઈ શકો છો કે જમણી બાજુ એરો દર્શાવેલો છે, તો આ જે નિશાની જે છે જમણી બાજુ વળવાનો ઈરાદો દર્શાવે છે. હવે પછીનો પ્રશ્ન છે, કયું ચિહ્ન ગતિ મર્યાદા દર્શાવે છે? તો મિત્રો, આનો સાચો જવાબ છે બી. મિત્રો, વચ્ચે 50 દોરેલું છે એટલે ગતિ મર્યાદાની જે નિશાની દર્શાવે છે. મિત્રો, હવે પછીનો પ્રશ્ન છે, કયું ચિહ્ન પાર્કિંગ મનાઈ દર્શાવે છે? મિત્રો, તો આનો સાચો જવાબ છે બી. મિત્રો, આ રીતનું જે નિશાન જે છે પાર્કિંગ મનાઈ દર્શાવે છે. હવે પછીનો પ્રશ્ન છે, કયું ચિહ્ન પ્રતિબંધનો અંત દર્શાવે છે? તો મિત્રો, આનો સાચો જવાબ છે એ. આ પ્રકારનું જે ચિહ્ન હોય છે પ્રતિબંધનો અંત દર્શાવે છે.